બ્રહ્માકુમારીઝ દ્વારા કરવામાં આવતી સેવાઓ માત્ર સમાજમાં શાંતિ અને સશક્તિકરણ ફેલાવી રહી છે એટલું જ નહીં, પણ દરેક આત્માને પોતાની દિવ્યતા સાથે જોડાવાની પ્રેરણા પણ આપી રહી છે. તો ચાલો આ સફરની શરૂઆત કરીએ. દિલ્હીની મુખ્યમંત્રી માનનીય રેખા ગુપ્તાજીએ સિવિલ લાઇન્સ સ્થિત તેમના નવા નિવાસનું નિરીક્ષણ કર્યું. આ અવસરે તેમના સાથે તેમનો આખો પરિવાર અને નજીકના સંબંધીઓ પણ હાજર રહ્યા. આ પ્રસંગે રાજપુર રોડ સેવા કેન્દ્રની બી કે મમતા, બી કે સોનિયા અને બી કે અંબિકા બહેને મુખ્યમંત્રીજી સાથે મુલાકાત કરી અને ઈશ્વરીય ભેટ તથા ગુલદસ્તો અર્પણ કરતા સિવિલ લાઇન્સ સેવા કેન્દ્ર પર આવવા માટે પ્રેમભર્યું આમંત્રણ પણ આપ્યું. અસમના તિનસુકિયામાં બ્રહ્માકુમારી સંસ્થાની આધ્યાત્મિક અને સામાજિક સેવાઓની સુવર્ણ જયંતિ પૂર્ણ થવા પર પીસ વેલી રિટ્રીટ સેન્ટરમાં ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. આ શુભ અવસરે મુખ્ય અતિથિ તરીકે કેન્દ્રીય મંત્રી શ્રી સર્બાનંદ સોનોવાલજીએ દીવો પ્રગટાવી અને ઈશ્વરીય ધ્વજ ફરકાવી કાર્યક્રમની વિધિવત શરૂઆત કરી.
આજે આપણા માટે મોટી પડકાર છે. નવી પેઢીઓને કેવી રીતે એક આદર્શ નાગરિક તરીકે રજૂ કરી શકાય? ભારત માતાના ચરણોમાં સમર્પિત ભાવનાથી નિષ્ઠાપૂર્વક સેવા કરવા માટે કેવી રીતે એક આદર્શ નાગરિક આપણે રજૂ કરીએ, ઊભા કરીએ? આ આપણા માટે મોટી પડકાર છે, કારણ કે આધુનિક જગતમાં વિજ્ઞાન અને ટેકનોલોજી દ્વારા આજે માનવ સમાજ ખાસ કરીને પ્રભાવિત થયો છે અને આ સમયગાળામાં માનવતાની ભાવનાત્મક શક્તિઓને, મૂલ્યોને સમાજ સમજશે, આદર કરશે, આત્મસાત કરશે, એ કામ આપણને કરવું પડશે. કારણ કે નવી પેઢીઓને જલ્દીથી જલ્દી પરિણામ જોઈએ છે. તેમની પાસે સહનશક્તિ ઓછી છે. આજે મેં જોયું છે, હું પોતાને કહું છું, મારી પણ સહનશક્તિ ઓછી છે અને સહનશક્તિ જેને છે એ જ મહાશક્તિશાળી છે.
આ સેવા યાત્રા વર્ષ ઓગણીસો પચોતેરમાં આદરણીય સત્યવતી દીદીજીના નેતૃત્વમાં શરૂ થઈ હતી. ત્યારથી લઈને આજ સુધી આ સેવાઓ એક વટવૃક્ષની જેમ ફેલાઈને આસામ, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ અને મિઝોરમ સુધી વિસ્તરી ગઈ છે. આ રાજ્યોમાં ધ્યાન અને આધ્યાત્મિક શિક્ષણ દ્વારા હજારો લોકોએ આત્મશાંતિ અને શ્રેષ્ઠ જીવનશૈલીનો અનુભવ કર્યો છે. કાર્યક્રમમાં ઇન્ડિયન ઓઇલ દિગ્બોઈના કાર્યકારી નિર્દેશક રાહુલ પ્રશાંત અને તિનસુકિયાના ધારાસભ્ય સંજય કિશને વિશેષ અતિથિ તરીકે ભાગ લીધો. બંનેએ બ્રહ્માકુમારીના યોગદાનની પ્રશંસા કરી અને તેને સમાજ માટે એક સકારાત્મક પરિવર્તનની ધારા ગણાવી. મહિલા વિભાગની નેશનલ કોઓર્ડિનેટર બી કે શારદા દીદી અને સાયન્ટિસ્ટ એન્ડ એન્જિનિયરિંગ વિંગના અધ્યક્ષ બી કે મોહન સિંગલભાઈ સહિત અનેક વરિષ્ઠ પદાધિકારીઓએ પોતાના પ્રેરણાદાયક અનુભવોથી સૌને ભાવવિભોર કર્યા. આ ઉપરાંત ચારેય રાજ્યોની બ્રહ્માકુમારી બહેનોએ કલશ અને ધ્વજ દ્વારા ઈશ્વરીય સેવાઓના વિસ્તરણને દર્શાવતી ઝાંખી રજૂ કરી. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય યુનિવર્સિટીના હેતુ એ છે કે આપણે ફરીથી આ વિશ્વમાં રામરાજ્યની સ્થાપના કરવી છે અને એ રામરાજ્યની સ્થાપના માટે આપણને આપણા જીવનમાં ફરીથી એ દૈવી મૂલ્યોને અપનાવવા છે, જેના દ્વારા રામરાજ્યની પુનઃસ્થાપના અથવા બાપુજીનું જે સ્વપ્ન હતું એ સ્વપ્નને આપણે ત્યારે પૂર્ણ કરી શકીશું અને ભારત વિશ્વ સામે એક આદર્શ, એક વિશ્વગુરુ તરીકે ઉભરશે. દરેક માનવી પોતાના જીવનમાં સુખ અને શાંતિ ઈચ્છે છે અને સુખ શાંતિનું એક સુંદર સૂત્ર આ ઈશ્વરીય યુનિવર્સિટી આપે છે. હેપીનેસ. હેપીનેસનું સૂત્ર શું છે? Happiness is equal to achievement divided by expectation. અર્થાત ખુશી એટલે હેપીનેસ, એચિવમેન્ટ એટલે કે પ્રાપ્તિ, ડિવાઇડેડ બાય એક્સપેક્ટેશન એટલે કે અમારી ઈચ્છાઓ, અપેક્ષાઓ. કાર્યક્રમમાં લગભગ એક હજાર પાંચસો લોકોની હાજરીમાં કાર્યક્રમ વિશ્વ એકતા અને વિશ્વાસ માટે ધ્યાન વિષય સાથે પૂર્ણ થયો, જે વર્ષ બે હજાર પચીસમાં સંસ્થાનું વૈશ્વિક સંદેશ છે. આ આયોજન બ્રહ્માકુમારીની આધ્યાત્મિક યાત્રાના પચાસ સુવર્ણ વર્ષોની ગૌરવગાથા બની ગયું.
ડોક્ટર્સ અને લાયન્સ ડે નિમિત્તે વડોદરા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ભવનમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું. આ વિશેષ અવસરે રાજ્ય અને શહેરના પ્રતિષ્ઠિત ડોક્ટર્સ તથા લાયન્સ ક્લબના સભ્યોએ ગૌરવપૂર્ણ હાજરી નોંધાવી. કાર્યક્રમમાં ત્રણ કેટેગરીમાં કુલ સત્તર ડોક્ટર્સને સન્માનિત કરવામાં આવ્યા. આ જ ક્રમમાં અલકાપુરી સેવા કેન્દ્રની પ્રભારી બી કે ડોક્ટર નિરજના દીદીજીને Most Iconic Personality, Dynamic and Eminent એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આ સન્માન તેમના ચિકિત્સાકીય યોગદાનને દર્શાવતું નથી, સમાજ પ્રત્યે તેમની આધ્યાત્મિક સેવાની જાહેર પ્રશંસાનું પ્રતીક. બ્રહ્માકુમારી પંચશીલ સેવા કેન્દ્ર દ્વારા ડોક્ટરો માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં બી કે બહેનો દ્વારા ડોક્ટરોને તિલક, બેચ અને ઠેસ દ્વારા અભિનંદન આપી તેમની નિસ્વાર્થ સેવા ભાવનાની પ્રશંસા કરાઈ. કાર્યક્રમમાં કેન્સર હોસ્પિટલના ડોક્ટર દિવેશાભાઈ ગજેરા, ડોક્ટર ઋતિકા બહેન, ડોક્ટર પ્રતીક્ષા બહેન અને ડોક્ટર પ્રેવલ બહેન ખાસ હાજર રહ્યા. આ અવસરે વરિષ્ઠ રાજયોગ શિક્ષિકા બી કે અંજુ બહેન અને બી કે કિંજલ બહેને કહ્યું કે ડોક્ટરોનું જીવન સમાજ માટે પ્રેરણાનો સ્ત્રોત છે. મોની વાતોને ધ્યાનથી સાંભળવી, તેમને સંબળ આપવું અને સમય જોયા વિના સેવા માટે સજ્જ રહેવું, આ ડોક્ટરોની સાચી ઓળખ છે.
આજે એવું કોઈ ઘર નહીં હોય જ્યાં ડોક્ટરની જરૂરિયાત ન પડે. અમે એવું ન સમજીએ કે આજે માત્ર આ ચાર ડોક્ટરોનું સન્માન કરી રહ્યા છીએ, પણ આ તો તેમની આખી સમુદાય છે. તમારા પર બધા ડોક્ટરો છે, કારણ કે કોઈને કોઈ બીમારી તો દરેકને આવતી જ રહે છે, આવતી અને જતી રહે છે. તો તમારા પર જે પણ ડોક્ટરો છે, તમે તેમને પણ આજે દિલથી આભાર માનો. અને આજે આપણે બધા બાપાના ઘરેથી, બાપા તો છે જ સર્વોચ્ચ સર્જન, પણ આજે આપણે આ દુઆ આપીએ છીએ કે જે બીજાની સેવા કરે છે, બીજાને આરોગ્ય આપે છે, હવે તેમનું ધ્યાન કોણ રાખશે? તેમની માનસિક ભાવના, જે પણ તેમની ભાવના છે, એ કોણ પૂરી કરશે? તો બાપા જરૂર પૂરી કરશે.
ડોક્ટર્સ ડે પર આ નાનકડું સન્માન બ્રહ્માકુમારી તરફથી તેમના મહાન યોગદાન માટે કૃતજ્ઞતાનો ભાવ છે.
ગ્વાલિયરના સંગમ ભવન સેવા કેન્દ્ર પર ડોક્ટરો માટે ગૌરવપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરાયું. મેડિકલ વિંગ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં શહેરના વરિષ્ઠ અને પ્રતિષ્ઠિત ચિકિત્સકોને સન્માનિત કરાયા. મુખ્ય અતિથિ તરીકે સ્નેહલતા દુબે, શૈલેન્દ્રસિંહ ભદૌરિયા, આશિષ દુબે, રુતમસિંહ કૌર, મુકેશ શર્મા, શ્વેતા મહેશ્વરી, ગુરુચરણસિંહ અને મોટિવેશનલ સ્પીકર પ્રહલાદભાઈ હાજર રહ્યા. કાર્યક્રમની શરૂઆત બી કે દો ગુરુચરણસિંહે સ્વાગત ભાષણ અને શુભેચ્છાઓ સાથે કરી. તેમણે કહ્યું કે મેડિકલ વિંગ દેશભરમાં ડોક્ટરો અને તબીબી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આંતરિક રીતે સશક્ત અને માનસિક રીતે સ્વસ્થ બનાવવા માટે કાર્ય કરી રહ્યું છે. બી કે પ્રહલાદભાઈએ પોતાના સંબોધનમાં કહ્યું કે ડોક્ટર સમાજના આધારસ્તંભ છે અને તેમનો સન્માન કરવો આપણો નૈતિક ફરજ છે. કોરોના જેવી આપત્તિઓમાં તેમનું સમર્પણ પ્રેરણાદાયક રહ્યું છે. ડો સ્નેહલતા દુબે સહિત અન્ય ડોક્ટરોએ પણ માનસિક શાંતિની જરૂરિયાત પર ભાર મૂક્યો અને બ્રહ્માકુમારી સંસ્થાએ આ દિશામાં કરેલા પ્રયાસોની પ્રશંસા કરી. ઝાંસીમાં સત્યમ કોલોની સ્થિત શિવ દર્શન ભવનમાં તબીબી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો અને પ્રતિષ્ઠિત ડોક્ટરો માટે કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલન સાથે થઈ. ત્યારબાદ બી કે પ્રતિભા દીદીએ તમામ ડોક્ટરોને સંબોધિત કરતા કહ્યું કે શરીર સાથે સાથે મનનું સ્વસ્થ રહેવું પણ અત્યંત જરૂરી છે અને તેના માટે સકારાત્મક ચિંતન તથા રાજયોગ ધ્યાન ખૂબ જ ઉપયોગી સાધન છે. સમારોહમાં ઝાંસી મેડિકલ કોલેજના H O D doctor Saurabh Agarwal, doctor Shilpi Agarwal, નેત્ર વિશેષજ્ઞ doctor major M C Agarwal, dental surgeon doctor Himanshu Singhal, doctor Vinay Jain, homeopathy વિશેષજ્ઞ ડોક્ટર એચ એમ સોનીએ પ્રેરણાદાયક વિચારો રજૂ કર્યા. ચિકિત્સા ક્ષેત્રમાં નૈતિક મૂલ્યો, સેવા ભાવના, માનવ કલ્યાણની જરૂરિયાતને રેખાંકિત કરી. લખનૌના સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં વર્ક લાઈફ બેલેન્સ વિષય પર આયોજિત વર્કશોપમાં ગોમતીનગર સેવા કેન્દ્રની બી કે સ્વર્ણલતા દીદીએ તમામ ઓફિસર્સને આત્મા અને પરમાત્માનું પરિચય આપતા ઈશ્વર સાથે સંબંધ જોડીને હલકાપણું અને દિવ્યતાનો અનુભવ કરવાની રીત સમજાવી અને કાર્યક્રમનું સમાપન રાજયોગ ધ્યાન કોમેન્ટ્રીથી થયો.
આ જ શ્રેણીમાં કેનરા બેંકમાં સ્ટ્રેસ મેનેજમેન્ટ વિષય પર આયોજિત કાર્યક્રમમાં દીદીએ જણાવ્યું કે પરમાત્માની યાદથી આપણે શાંતિ, પ્રેમ અને આંતરિક શક્તિ મેળવી શકીએ છીએ અને જીવનની મુશ્કેલ પરિસ્થિતિઓનો પણ સહેલાઈથી સામનો કરી શકીએ છીએ. સાથે જ લખનૌ મેટ્રો ઓફિસમાં બિલ્ડિંગ ઇન્ટરપર્સનલ રિલેશનશિપ વિષય પર આયોજિત સત્રમાં દીદીએ જણાવ્યું કે પરમાત્મા સાથે સંબંધ જોડીને આપણે આપણા દરેક કાર્યમાં સહયોગ અને સફળતા મેળવી શકીએ છીએ. નીમચમાં આયોજિત સુખ શાંતિ તરફ પગલાં કાર્યક્રમમાં વરિષ્ઠ રાજયોગી બી કે સુરજભાઈજી એ સંકલ્પ શક્તિ પર વિગતવાર પ્રકાશ પાડતા કહ્યું કે મન અને સંકલ્પોનો આપણા જીવન પર ઊંડો અસર પડે છે. તેમણે કહ્યું કે જો આપણે સંકલ્પોની રચનાત્મક ઉર્જાનો સદુપયોગ કરીએ તો જીવનમાં અદ્ભુત પરિવર્તન શક્ય છે. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલન સાથે થઈ, જેમાં મહેમાન ફેમિલી કોર્ટના વિશેષ ન્યાયાધીશ કુલદીપ જૈન, ધારાસભ્ય દિલીપસિંહ પરિહાર, નગરપાલિકા અધ્યક્ષ સ્વાતિ ચોપડા, ભાજપા જિલ્લા અધ્યક્ષ વંદના ખંડેલવાલ અને જ્ઞાનોદય યુનિવર્સિટીના કુલપતિ ડો માધુરી ચોરસિયા હાજર રહ્યા. માઉન્ટ આબુથી આવેલી બીકે ગીતા બહેને સંયુક્ત પરિવારના વિઘટનને રોકવા અને સકારાત્મક પારિવારિક વાતાવરણના નિર્માણ પર ભાર મૂકતા કહ્યું કે સાંજનું ભોજન બધાએ એકસાથે બેસીને કરવું જોઈએ. આથી પરિવારમાં આત્મીયતા અને હલકાપણું જળવાઈ રહે છે. તેમણે બાળકોને આધ્યાત્મિક પુસ્તકો ભેટ આપવા અને સ્પર્ધાઓ દ્વારા પ્રોત્સાહિત કરવાની પણ સલાહ આપી.
માનવ શરીરમાં સિત્તેર ટકા પાણી છે. સત્તર. જે માનવીના મનમાં દ્વેષ, ઘૃણા, વૈરભાવ, નકારાત્મકતા, તણાવ, ગુસ્સો હોય છે, એના શરીરના પાણીનું શું હાલત થતું હશે? બીમારીઓનું મુખ્ય કારણ માનવીના મનમાં ઉદ્ભવેલા મનોદોષો છે. જો આ પાણીને પાવન કરી દેવામાં આવે, શુદ્ધ કરી દેવામાં આવે તો અનેક રોગો ઠીક થઈ શકે છે. અમે આ રીત શરૂ કરી. આ વાતે હવે વીસ વર્ષથી શરૂઆત કરી છે. મેં પહેલા પોતે લોકો પર આ રીત અજમાવી, પછી તેમને શીખવાડ્યું કે પાણીને કેવી રીતે ચાર્જ કરવું.
આ કાર્યક્રમમાં પૂર્વ દશેરા મેદાન સ્થિત ટાઉન હોલમાં નિયમિત સભ્યો સહિત આસપાસના એક હજાર બીકે સભ્યોએ પાંચ કલાકની અખંડ મૌન તપસ્યા કરી. બીકે સુરજભાઈ અને બીકે ગીતા બહેને તેમને આત્મ ઉન્નતિ માટે સરળ સૂચનો આપ્યા અને રાજયોગ અભ્યાસ પણ કરાવ્યો. કાર્યક્રમનું સંચાલન રાજયોગ શિક્ષિકા બીકે શ્રુતિ બહેને કર્યું અને સ્વાગત ભાષણ નીમા સબ જોઈન પ્રભારી બીકે સવિતા દીદીએ રજૂ કર્યું. બ્રહ્માકુમારીના પ્રશાસક વિભાગ દ્વારા કર્મયોગ અને સુશાસન માટે ધ્યાન વિષય પર બિહારના અરરિયા જિલ્લામાં વિવિધ સ્થળોએ ભવ્ય કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા. વિભાગના મુખ્યાલય સંયોજક બીકે હરીશભાઈના સંચાલનમાં અભિયાન મુઝફ્ફરપુરથી શરૂ થઈને અરરિયા પહોંચ્યું. તેમની સાથે બીકે શફાલી બહેન, બીકે સોનાક્ષી બહેન, બીકે મધુ દીદી, સુરેશભાઈ, રોહિતભાઈ અને ભાસ્કરભાઈ પણ જોડાયા હતા. કાર્યક્રમની શરૂઆત સ્થાનિક સેવા કેન્દ્ર પર બ્રાહ્મણ પરિવાર, સ્વોન્નતિ રાજયોગ અને તણાવ મુક્ત જીવન પર સત્રો યોજાયા. આ ઉપરાંત પોલીસ લાઇન, ડીએમ કચેરી, એસએસબી કેમ્પ અને સેવા કેન્દ્રમાં શહેરના નાગરિકો યોજાયેલા કાર્યક્રમોમાં ધ્યાનનો અભ્યાસ કરાવવામાં આવ્યો. એસએસબી જવાનો, પોલીસકર્મીઓ અને જિલ્લા પ્રશાસનના અધિકારીઓને પરમાત્મા સ્મૃતિ દ્વારા આંતરિક શક્તિ અને સકારાત્મક વિચારોથી તણાવ મુક્ત રહેવાની રીતો બતાવવામાં આવી. ડેપ્યુટી કલેક્ટર સંજયકુમારજી અને કમાન્ડન્ટ મહેન્દ્ર પ્રસાદ સિંહજી એ આ આયોજનોની પ્રશંસા કરી. આજે પીસ ન્યૂઝમાં હાલ માટે એટલું જ. આગળ પણ અમે તમને આવા જ શાંતિ અને સેવા સાથે જોડાયેલી ખબરોથી અવગત કરતા રહીશું. આગામી બુલેટિનમાં ફરી મળીશું. ત્યાં સુધી શાંતિ અને સકારાત્મકતા જાળવો. નમસ્કાર. ઓમ શાંતિ. આજના દિવસની શરૂઆત કરીએ.